નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે માહિતી લેવાની છે કે તલની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ. એટલે ખેડૂત મિત્રો, તમે તલની ખેતી કરવા માંગતા હોય તો તલની ખેતી કરવા માટે તમારે કઈ કઈ બાબતોની કાળજી લેવી, જેથી કરી તમે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લઈ શકો. તો આજે આપણે યુટ્યુબની ચેનલમાં અવની સીડ્સના પ્રતિનિધિ માન્ય શ્રી મેહુલભાઈ ઉપસ્થિત થયા છે. તો આપણે મેહુલભાઈ પાસેથી માહિતી લઈએ કે તલમાં કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે અને કેવી પદ્ધતિથી ખેતી કરવામાં આવે તો ફાયદો થાય. તો સાહેબ, તમે અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો કે તલની ખેતીમાં કઈ કઈ બાબતોની કાળજી લેવી જોઈએ, અથવા તો એમાં દવા, ખાતર, બિયારણ, નિંદામણ નાશક એવી કઈ કઈ બાબતોની કાળજી લઈને વધારે ઉત્પાદન મેળવી શકે. એટલે પહેલેથી છેલ્લે સુધી ટૂંકમાં માહિતી આપો સાહેબ.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, અવની સીડ્સ લિમિટેડ વતી હું મેહુલ મકવાણા સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હવે હવે ઉનાળાની ટૂંકમાં શરૂઆત થવા આવી છે. તલનું વાવેતર ખેડૂતો પૂછી રહ્યા છે કે ભાઈ અમારે હવે તલનું વાવેતર આયોજન કરી દીધા છે કે તલ વાવવા છે. હવે ખેડૂતો સારી બિયારણની જાતો પસંદ કરી રહ્યા છે તલની.
હમ
પછી વાત આવે છે તલ વાવી વાવવા માટે શું શું એમાં તકેદારીઓ રાખવી જેથી તલનું ઉત્પાદન આપણે મેક્સિમમ વધારે ને વધારે લઈ શકીએ, તલની ક્વોલિટી સારી મેળવી શકીએ, જેથી કરીને આપણને માર્કેટ રેટ પણ સારો મળે.
હમ સારો.
બજારમાં વેચવા જઈ તો બે બે પાંચ રૂપિયા જે ભાવ જે છે વધારે આવે તો પણ ખેડૂતોને ફાયદો થતો હોય છે.
હમ હમ
તો હવે શરૂઆતમાં જો આપણે વાવણીથી જ શરૂઆત કરવા જઈએ તો જે ખેડૂત મિત્રો તલનું વાવેતર કરવું છે, જમીન તૈયાર કરીને રાખી છે, તો યોગ્ય સમયે વાવેતર કરવું ખૂબ જરૂરી છે.
હમ હમ હા, યોગ્ય.
માની લો કે તમે ફેબ્રુઆરીના પહેલા પખવાડિયામાં તલનું વાવેતર કરતા હોય તો એ તલ જે છે જાત એકની એક હોય છે, પણ તમારો વાવેતર જે પીરિયડ જે છે એ બદલાઈ જાય એટલે એના પાકવાના દિવસો જે છે એ વધારે ઓછા થઈ જાય.
હમ હમ બદલાઈ જાય. હમ
ફેબ્રુઆરીના પહેલા પખવાડિયામાં એટલે કે એક થી પંદર ફેબ્રુઆરી વચ્ચે જો આપણે વાવેતર કરીએ તો નેવું પંચાણું દિવસમાં જે તલનો જે પાક જે છે એ તૈયાર થતો હોય.
તૈયાર.
હવે એ જ બિયારણ જે છે આપણે ફેબ્રુઆરીના પાછળના પખવાડિયામાં વાવેતર કરી દો તો એ જ બિયારણ જે છે એ દસ થી પંદર દિવસ વહેલું પાકે.
હમ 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 હમ
અને છેલ્લે તમે માર્ચ મહિનામાં ઘણા ખેડૂતો જે છે અમુક એરિયા એવો હોય છે કે ભાઈ રવિ સિઝન લીધી હોય, રવિ સિઝન લઈને પછી વાવવું હોય તો એને મોડું થઈ જતું હોય, એ લોકો માર્ચ મહિનામાં વાવતા હોય છે.
હમ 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 હમ
તો માર્ચ મહિનામાં એ બિયારણ જે છે એ સિત્તેર પાસઠ થી પંચોતેર દિવસના ગાળાની વચ્ચે તૈયાર થઈ જતું હોય છે.
તૈયાર તૈયાર.
એટલે વાવેતર અંત જે સમય જે છે એ સમયનો ફારફેર થાય એ પણ ઘણો મોટો ભાવ ભજવતું હોય છે ઉત્પાદનમાં, કારણ કે લાંબો સમય ઊભો રહે તો એને થોડાક જે છે બૈઢા વધારે બેસે તો થોડુંક ઉત્પાદન વધારે મળે, ઓલો જલ્દી વળી જાય છે તો એનું થોડુંક ઉત્પાદન ઓછું આવતું હોય છે.
ફરક પડે તો વધારે થાય. હમ વધારે આવે, ઓછું આવે.
હવે ખાસ કરીને તલ જે છે એ વાવેતર કરવા વાવેતર જ્યારે કરે છે ખેડૂતો ત્યારે વાયા પછી તરત જ એને પિયત આપી દેવું જોઈએ. અને પિયત આપવા વખતે નિંદામણ નાશક તરીકે તમે પેન્ડીમિથિલિન અને ઓક્ઝી ગોલ્ડ જે છે એ આપી શકો. તો નિંદામણ જે છે એમાં તમે મહદ અંશે તમે એમાં સફળતા મેળવી શકો ને જે નિંદામણ જે છે એ ઓછું થાય છે.
હમ કંટ્રોલ હમ
હવે તલ ઉગી જાય છે, ઉગ્યા પછી જમીન પેલું પિયત તમે આપી દો અને પિયત આપ્યા પછી જમીન સુકાયના પહેલા, હજી તલ ન ઉગ્યા હોય એ પહેલા બીજું પિયત આપી દેવાથી શું ફાયદો થશે કે જમીનમાં લાંબો ભેજ રહેશે.
હમ ઉગ્યા ના હોય એટલે
હવે ઘણી વખત ખેડૂત મિત્રોથી એવી ભૂલ થઈ જતી હોય છે કે પેલું પિયત આપી દે, થોડોક પીરિયડ ખેંચી જાય, સુકાવા જાય, પછી બીજું આપ્યા પેલા તલ જે છે એનું જર્મિનેશન થઈ ગયું હોય, તલ કોટાઈ ગયા હોય, બહાર નીકળી ગયો હોય કોટો, હવે એની ઉપર પાણી ફળે એટલે પાછો એ બળી જાય.
હમ બળી જાય.
આવા પ્રશ્નો આવતા હોય છે. તો બીજું પિયત જલ્દી આપી દેવું જેથી કરીને લાંબો સમય ભેજ રહે.
હમ
અને એના પછીનું ત્રીજું પિયત જે છે એ છોડ થોડોક મોટો થઈ જાય, પાણીમાં ડૂબે નહીં એવી રીતે આપવું.
હમ આપો
આવી તકેદારી રાખો તો તમારે ઉત્પાદન સારું એવું આવતું હોય છે. પછી તલની અંદર ઘણી જગ્યાએ સુકારાના ને એવા પ્રશ્ન, ફૂગના પ્રશ્નો આવતા હોય છે. તો એમાં કોપર જેવા ફૂગનાશકનો તમે ઉપયોગ કરી શકો છો જેથી સુકાય નહીં અને બીજી ફૂગ પણ ન લાગે.
ઉપયોગ હમ ફૂગ મારવા.
પછી માનો કે નિંદામણ તમારે યોગ્ય નિંદામણ નાશક પહેલા તમે વાપર્યું છે, છતાંય તમારે નિંદામણ ઉગ્યું છે, જો પટ્ટી પાન ને એવું વધારે ઉગ્યું હોય અને મજૂરો મળવા મુશ્કેલ હોય તો પછી તમે એજીલ કે એવી દવાનો ઉપયોગ કરી શકો છો કે જેથી કરીને પટ્ટી પાન જે છે એના ઉપર આપણે કંટ્રોલ કરી શકીએ અને તલનો પાક જે છે એને બચાવી શકીએ અને એને સુરક્ષા પ્રદાન કરી શકીએ.
હમ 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 એમાં કંટ્રોલ
પછીનું જે છે તલમાં એક સૌથી મોટો મૂંઝવતો પ્રશ્ન ખેડૂત મિત્રોને આવતો હોય છે કે ગોફણા થઈ જતા હોય.
ગોફણા.
તો ગોફણા થવા માટે એનું જે ઈલાજ જે છે મોટા ભાગે તો શું છે એ ફેલાવામાં ફેલાતો અટકાવવો જોઈએ.
હમ
તો એને ફેલાવા માટે એને એક છોડમાંથી બીજા છોડમાં જે વહન કરતું જે પરિબળો જે છે એ સફેદ માખી, લીલા ચૂસિયા આવા કીટકોના લીધે આ રોગ ફેલાતો હોય છે.
હમ હા બરાબર.
તો સૌ પ્રથમ તો આપણે એ કીટકો ઉપર નિયંત્રણ કરવું જરૂરી છે. તો તમે સારા એવા પેસ્ટિસાઇડ જે છે, માનો કે આ તરબૂચ છે, તો આ તમે સારી ક્વોલિટીના જે જે છે જંતુનાશક દવાઓ એનો ઉપયોગ કરી અને આ બધા જે કીટકો જે છે એને નિયંત્રણમાં રાખો તો આ જે છે એ એનો ફેલાવો રોકી શકાય છે.
એનો રોકી શકાય.
ના થાય.
ગોફણું ના થાય. તો બીજી જે માહિતી જે છે આપણે વિશ્વાસ એગ્રો એજન્સીમાં જે ધુડાભાઈ પાસેથી મેળવીશું. તો
તો સાહેબે જે સરસ મજાની માહિતી આપી કે ભાઈ ક્રમશઃ જે માહિતી આપી, ધારો કે તમે કોરવણમાં શરૂઆતમાં તમે પેંડી અને ગોલનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ ઘણી વખત એને બે રીતે તમે ઉપયોગ કરી શકો. પ્રથમ તમે કોરવણ પાતા હોય ત્યારે પાણી સાથે આપી દો અને ત્યારબાદ તલનો છંટકાવ, તલ હાથથી છંટકાવ કરો અને ત્રેડો પડે અને પછી પાણી આપો તો સારામાં સારો ઉગાવો મળે છે. ઘણા બધા ખેડૂત મિત્રો ટ્રેક્ટરથી વાવી અને પછી પછી પાછળથી પણ દવાનો ઉપયોગ કરી શકે છે. આ ઉપરાંત સાહેબે જે માહિતી આપી કે ભાઈ તલ તલ ઉગે ઉગ્યા પહેલા તમારે ઉપરા ઉપરી બે પિયત આપી શકો તો ઘણો બધો ફાયદો થાય. તલ ઉગ્યા પહેલા, ઉગ્યા બાદ નહીં. તો અને આ ઉપરાંત જે આપણે કૃષિ યુનિવર્સિટીના અમરેલી કૃષિ યુનિવર્સિટીનું જે સંશોધન થયેલું છે માન્ય શ્રી મોણપરા સાહેબનું, એના વિશે સરસ મજાની માહિતી આપી કે ભાઈ તમે તલનું બિયારણ એકનું એક હોય છતાં પણ અલગ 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 સમયે પાકતું હોય છે. ધારો કે તમે ફેબ્રુઆરીમાં વાવેતર કરો તો છન્નું દિવસે પાકે, પછી પંદર પંદર ફેબ્રુઆરીની પંદર તારીખે વાવેતર કરો તો પંચ્યાસી દિવસે પાકે, પછી માર્ચ મહિનાના એન્ડમાં તમે વાવેતર કરો તો આમ સિત્તેર થી એંસી દિવસે તૈયાર થતું હોય છે. તલની જાત એક ને એક હોય, એના એના વિશે પણ આપણે ખાસ કરીને કાળજી રાખવી. આ ઉપરાંત સાહેબે જે માહિતી આપી કે ભાઈ તમે પેંડી કે બાદશાહીને વાપર્યું છે છતાં પણ ખડ ઉગે તો ગમે એ કંપનીનું ગ્રામોક્ઝોનનો પણ તમે ઉપયોગ કરી શકો છો, જેથી કરીને તમારે નિંદામણ ઓછું થાય. આ ઉપરાંત તમે જીવાતનો કંટ્રોલ કરો, સફેદ માખી હોય, લીલા ચૂસિયા હોય, ખાસ કરીને લીલા ચૂસિયા તલના માથામાં એ લાગે તો ઉપરથી ગોફણું થઈ જાય. ખેડૂત મિત્રો એમ કે ગોફણું થઈ ગયું તો એ ગોફણામાં તમે સારી દવાનો ઉપયોગ કરો તો ઘણો બધો ફાયદો થાય. આ ઉપરાંત ફંગીસાઇડમાં તમે અદામાનું માસ્ટર કોપર છે કે બાયોમાઇસિનનો પણ ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત તલ સારા એવા તૈયાર થઈ જાય ત્યારબાદ ખેડૂત મિત્રો ઘણા બધા શું કે હાર્વેસ્ટિંગનો ઉપયોગ કરે છે.
હાર્વેસ્ટરનું
હાર્વેસ્ટરનો ઉપયોગ કરે તો એમાં જે તલનું બિયારણ એકદમ કોમળ આવે છે તો એ ચોળાઈ જાય છે અને બજાર ભાવ સારો મળતો નથી, અને શાઇનિંગમાં ફેરફાર પડે છે અને ભાવમાં પણ ઘણો બધો ફેરફાર થયો હતો.
શાઇનિંગ નથી મળતું.
અને આગળના વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રો જેને હાથથી ખંચેરા તો એમાં મણે લગભગ ત્રણસો થી ચારસો રૂપિયાનો સાહેબ ફરક આવતો.
હા,
તો એ એ તમે હાર્વેસ્ટરનો મજૂરની ખેંચ હોય તો તમે ઉપયોગ કરો તો બરોબર, બાકી હાથથી તમારે જો તલ ઓઘા કરી અને ખંચેરવામાં આવે, હા શું હાથથી હાથથી કરો તો તમારે હાથથી જો ખંચેરવામાં આવે તો તલની શાઇનિંગ એની ક્વોલિટી તો એનો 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 જળવાઈ રહેશે અને બજાર ભાવ સારો મળે છે.
શક્ય ત્યાં સુધી હાથથી ખંચો જળવાય.
આ ઉપરાંત કાળા તલનું વાવેતર તમે શરૂપ્રથમ પહેલા સમયસર કરો તો કલરમાં ઘણો બધો ફેરફાર ફેર આવે છે કે શાઇનિંગ સારી આવે છે. ધોળા તલમાં બંનેનો યોગ્ય સમયે જો વાવેતર કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય છે. તો આપણે ખેડૂત મિત્રો ખાસ કાળજી રાખવાની છે. એક તો નિંદામણ નાશક દવાઓનો શરૂઆતમાં ક્યારે કઈ રીતે ઉપયોગ કરવો, ત્યારબાદ પિયતમાં કાળજી રાખવાની છે, ત્યારબાદ ફૂગનાશક દવાઓમાં થોડી ઘણી કાળજી રાખવાની છે અને નિંદામણ નાશક દવાનો કઈ રીતે ઉપયોગ કરવો, એટલી વસ્તુની તમે કાળજી રાખો તો તમે તલ તલમાં તમે ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો. અને આ વર્ષે ખેડૂત મિત્રો તલના ભાવ પણ સારામાં સારા છે. તો આ વખતે જે ખેડૂત મિત્રો તલ વાવશે એ ફાવશે, એવું કહેવાય, વાવશો તો ફાવશો. એટલે તમારે જે જે તમારા કપાસમાં ને એમાં અન્ય પાકમાં નુકસાન થયું છે તો તલમાં આ વખતે ભરપાઈ થાય એવો છે. તો આપણે તલની ખેતીમાં સારી એવી તકેદારી રાખી અને સારી કંપનીના બિયારણ વાપરવા. ઘણી બધી સારી કંપની આવે છે, અવની સિવાય તમને કદાચ બીજી કંપનીના તલ બિયારણની પસંદગી થતી હોય તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પણ તમારે ખાસ ટૂંકમાં સાચા અને સારા બિયારણની પસંદગી કરો તો તલમાં ઘણો બધો ફાયદો થાય છે. બિયારણ એ પાયાની વસ્તુ છે. બી તમારું જો સારું હોય છે તો જ ઉત્પાદન સારું મળશે. બિયારણ બાદ તમે નિંદામણનાશક દવાઓનો, ફૂગનાશકનો અને યોગ્ય દવાનો ઉપયોગ કરો અને સારામાં સારું ઉત્પાદન તમે મેળવી શકો છો. તો Vishvas Agro Agency Dhulabhai સર્વ ખેડૂત મિત્રોને આ તલની જે ખેતી માહિતી જો પસંદ આવી હોય તો એ બીજા ખેડૂત મિત્રો જે તલની ખેતી કરવા માંગતા હોય એમને પણ આ વિડીયો મોકલી આપજો, જેથી કરીને એ પણ માહિતી મેળવી શકે. તો હવે આપણે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર.
આભાર.
જય જવાન, જય કિસાન.